જય સિયારામ. શ્રીમદ્ ભગવદ્ ગીતાના પ્રથમ શ્લોકની આજે આપણે વાત કરવી છે. શ્રીમદ્ ભગવદ્ ગીતામાં 700 શ્લોક છે, તેમાં પ્રથમ અધ્યાયમાં 47 શ્લોક છે. પ્રથમ અધ્યાયનું નામ એ અર્જુન વિષાદ યોગ છે. અર્જુનને પોતાના સગા વહાલાઓને પોતાની સામે જોઈ એમની સાથે યુદ્ધ કરવાનું છે એવો વિચાર આવવા માત્રથી એ હતાશ થઈ જાય છે, એ ડિપ્રેસ થઈ જાય છે, એ નાસીપાસ થઈ જાય છે. અને એટલા માટે જ આ પ્રથમ અધ્યાયનું નામ એ અર્જુન વિષાદ યોગ રાખવામાં આવેલું છે. વિષાદથી વિજ્ઞાનનો જન્મ થાય છે. શ્રીમદ્ ભગવદ્ ગીતા એ શુદ્ધ વિજ્ઞાન છે, કર્મનું વિજ્ઞાન છે, જ્ઞાનનું વિજ્ઞાન છે, ભક્તિનું વિજ્ઞાન છે. એટલે આપણને અર્જુનના વિષાદમાંથી ગીતાનું છે એ વિજ્ઞાન મળ્યું છે, આપણને ગીતાનું જ્ઞાન મળ્યું છે. એટલે સૌ પ્રથમ શરૂઆતનો પહેલો જ શ્લોક એ ધૃતરાષ્ટ્રના પ્રશ્ન પૂછવાથી થાય છે. ધૃતરાષ્ટ્ર પોતાના સાથે રહેલા પોતાના સારથી સંજયને એ પૂછે છે કે ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુત્સવઃ મામકા પાંડવેશ્ચવ કિમ કુર્વત સંજય. એટલે કે ધર્મક્ષેત્ર એવા કુરુક્ષેત્રની અંદર યુદ્ધ કરવાના ઈરાદાથી ભેગા થયેલા મારા અને પાંડુના પુત્રો શું કરી રહ્યા છે? મિત્રો, શબ્દો ઉપર ખાસ ધ્યાન આપજો. અહીંયા કુરુક્ષેત્ર માટે છે એ ધર્મક્ષેત્ર શબ્દનો ઉપયોગ થયો છે. કુરુક્ષેત્રની પહેલા તો આપણે ભૌગોલિક સ્થિતિ જાણીએ. હાલમાં કુરુક્ષેત્ર છે એ અંબાલાથી દક્ષિણે અને દિલ્હીથી ઉત્તરે આવેલું છે. સરસ્વતી નદીના દક્ષિણ ભાગે અને દ્રશદત્તી નદીના ઉત્તર ભાગની વચ્ચે, એમ કહેવાય કે 5 યોજનની ત્રિજ્યામાં આ કુરુક્ષેત્રનું છે એ મેદાન આવેલું છે. કુરુક્ષેત્રના મેદાનને ધર્મક્ષેત્ર કહેવામાં આવ્યું, કારણ કે કુરુક્ષેત્રના મેદાનમાં ઇન્દ્ર, બ્રહ્મા આદિ દેવોએ છે એ તપસ્યા અને યજ્ઞો કર્યા છે, માટે એ ધર્મક્ષેત્ર છે. રાજા કુરુ, કે જે કુરુવંશના આદિ રાજા માનવામાં આવે છે, એ કુરુ રાજાએ પણ ત્યાં તપસ્યા કરી છે, એટલા માટે તેને કુરુક્ષેત્ર કહેવામાં આવે છે. અને કોઈ પણ કામ આપણે કરીએ તેમાં ધર્મને આપણી સાથે રાખીએ, એટલા માટે જ્યારે આ યુદ્ધ થાય છે તો પણ ધર્મને સાથે રાખીને યુદ્ધ થાય છે. માટે કુરુક્ષેત્રની પસંદગી છે એ મહાભારતના યુદ્ધ માટે કરવામાં આવેલી છે. કુરુક્ષેત્ર એ તપોસ્થલી છે, પવિત્ર સ્થાન છે, દિવ્ય સ્થાન છે. માટે યુદ્ધ દરમિયાન જે કોઈ પણ સૈનિકો વીરગતિ પામે એ સૈનિકોને તપસ્થાનની અંદર વીરગતિ પામવાથી સીધા મોક્ષની પ્રાપ્તિ થાય છે એવી માન્યતા સાથે મહાભારતનું યુદ્ધ છે એ કુરુક્ષેત્રની અંદર રાખવામાં આવે છે. આપણે જોઈએ પહેલો જ શબ્દ શ્રીમદ્ ભગવદ્ ગીતાની શરૂઆતના પ્રથમ શ્લોકનો પહેલો શબ્દ ધર્મ, અને તેનો છેલ્લો શ્લોક લઈએ તો યત્ર યોગેશ્વર કૃષ્ણો યત્ર પાર્થો ધનુર્ધરઃ તત્ર શ્રી વિજયો ધૃતિર્ધ્રુવા નીતિર્મતિ મમ. એટલે પ્રથમ ધ, પ્રથમ શ્લોકનો ધ અને સૌથી છેલ્લા શ્લોકનો મ જો આપણે લઈએ તો એ શબ્દ બને છે ધર્મ. સમગ્ર ગીતાનો સાર એ ધર્મની અંદર આવી જાય છે. જો કોઈ માણસ પોતાના મન, વચન અને કર્મથી એ સાચા ધર્મનું, સત્ય સનાતન ધર્મનું પાલન કરે છે તો એ સાક્ષાત ગીતા જીવી રહ્યો છે એવું આપણે કહી શકીએ. બીજું કેવું હોય તો ધર્મક્ષેત્રમાંથી ધર્મ શબ્દ છે, અંતિમ શ્લોકમાં મ શબ્દ છે, મ ઉપરથી આપણે માનવ કહી શકીએ. તો સાચો ધર્મ કયો છે? માનવ ધર્મ એ જ સાચો ધર્મ છે. એટલે આપણે શ્લોકને આગળ ભાવાનુવાદ સાથે લઈએ તો ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેત યુયુત્સવઃ મામકાહ પાંડવેશ્ચવ કિમ અકુર્વત સંજય. ધૃતરાષ્ટ્રે અહીંયા જે શબ્દ વાપર્યો એની ઉપર આપણે ખાસ ધ્યાન દેવાની જરૂર છે. મારા અને પાંડુના પુત્રો, મારા અને પાંડવો. આપણે સમજવા જેવું છે કે ધૃતરાષ્ટ્ર છે એ પાંડવોના પણ મોટા બાપુજી થાય છે. એટલે આમ જોઈએ તો એક જ કુટુંબના બધા સભ્યો છે. આમ છતાં જ્યારે વાત આવે છે યુદ્ધની, જ્યારે વાત આવે છે કોઈને ખબર લેવાની, ત્યારે ધૃતરાષ્ટ્ર એવો શબ્દ પ્રયોજ્યો છે કે મારા અને પાંડવો, મારા અને પાંડુના પુત્ર. તો અહીંયા જ્યાં મારું મારું થાય છે ત્યાં હંમેશા મહાભારત સર્જાય છે, અને જ્યાં તારું તારું થાય છે ત્યાં હંમેશા રામાયણનો જન્મ થાય છે. આપણે જોઈએ કે રામચરિત માનસની અંદર રાજર્ષિ વિશ્વામિત્ર છે એ ભગવાન શ્રી રામ અને લક્ષ્મણને છે એ પોતાની સાથે અહલ્યાના ઉદ્ધાર માટે, રાક્ષસોના વિનાશ માટે અને પોતાના યજ્ઞ આદિ કર્મના રક્ષણ માટે એ લઈને જાય છે. પછી પરત આવે છે અને જ્યારે એ અહલ્યાનો ઉદ્ધાર થઈ જાય, યજ્ઞ આદિ કર્મના રક્ષણ માટે રાક્ષસોનો નાશ થઈ જાય, મહર્ષિ વિશ્વામિત્ર ભગવાન રામ અને લક્ષ્મણને લઈ અને પરત અયોધ્યા આવે છે. પછી તેઓ જ્યારે અયોધ્યામાંથી વિદાય લે છે ત્યારે રાજા દશરથ છે એ બે હાથ જોડી અને વિશ્વામિત્રજીને કહે છે કે નાથ સકલ સંપદા તુમ્હારી, મેં સેવક સહિત સુત નારી. કે હે નાથ, હે ઋષિવર, આ મારી બધી સંપત્તિ, રાજ્ય એ તમારું છે, હું તો મારી પત્ની અને પુત્રો સહિત તમારો દાસ છું. બધું છે એ સમર્પણ ભાવે વિશ્વામિત્રજીના ચરણોમાં અર્પણ કરી દીધું. એટલે જ્યાં મારું મારું થાય છે ત્યાં હંમેશા મહાભારત સર્જાય છે. આપણા રોજિંદા જીવનમાં પણ યાદ રાખજો મિત્રો, કે જ્યાં સ્વાર્થ વૃત્તિ છે, જ્યાં મારું મારું થાય છે ત્યાં મહાભારત સર્જાય છે. અને જ્યાં તારું છે, આ તારું છે, મારું તો કંઈ નથી, જે કંઈ પણ દીધેલું છે એ તારું છે, આ સમર્પણ ભાવથી આપણે રહીએ તો આપણી અંદર છે એ સારા ગુણનો પ્રાદુર્ભાવ થાય છે. ધૃતરાષ્ટ્ર છે અંધ છે, અજ્ઞાનથી અંધ છે, મોહથી અંધ છે. જ્યાં મોહ છે ને ત્યાં મારું મારું થાય છે. એટલે આપણે આ વાત પહેલા શ્લોકમાંથી ખૂબ સમજવા જેવી છે કે જે કાંઈ પણ છે એ કોઈ પરમ તત્વની આપણી ઉપર દયા છે અને જે કાંઈ પણ આપણી પાસે છે એ પરમ તત્વનું આપેલું છે એ છે. તો આપણે બધા પણ પરમ તત્વને એવી પ્રાર્થના કરીએ કે આપણને પણ એવી સદબુદ્ધિ આપે કે આપણે મમત્વને છોડીએ, મોહને છોડીએ, સ્વાર્થપણાને છોડીએ અને જે કાંઈ પણ છે એ આ દેશ માટે, આ રાષ્ટ્ર માટે, રાષ્ટ્રના લોકો માટે, આપણી આસપાસ રહેલા આપણા લોકો માટે સમર્પણ ભાવે એનો સદુપયોગ કરી શકીએ. જય સિયારામ.